તો હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે એક નવા વિડીયોમાં. ને જો અત્યારે અમે જવાના સહી દૂધવારી નહીં બટા, બુધવારી કહેવાય એને.
દૂધવાળી વાજાવું. દૂધવાળી.
તો અમારે જવું છે મજેવડી બુધવારીમાં અને આપણા ભેડા છે નવઘણભાઈ બારિયા.
આપણે શું લેવા જવાનું છે?
રખડવા.
હવે હાસો.
તો હાલો આપણે અહીંથી છે ને ધીમે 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 નીકળીએ અને ગાડી તૈયાર છે અને અત્યારે ટાઈમ થઈ ગયો છે ચાર વાગી ગયા બપોર પછીના. તો મજેવડીની બુધવારી તમને બતાવું, મોજ આવી જાય. પણ એની પહેલા સબસ્ક્રાઇબ કરી નાખો. હાલો ગાયકા ફટાફટ.
મેં જો આવું પાટલું.
જો ખુશી તૈયાર થઈ ગઈ છે, કપડાં બદલાવે.
યાન જો આમ કરે અહીંયા નો દેખાય.
હા હા હા, હાલો ઊભા થઈ જાઓ. હાલો આપણે ચાર સવારી બુધવારી જમાવટ જમાવટ. આજ તો કેટલી બધી ખરીદી કરી આવી છે. બસ મહાટી બોલાઈ આવી. હાલો ગાય હા ભાગો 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 ભાગો. તો ભાઈ આપણે તરિયાધરના પુલ ઉપર પૂગ્યા તો બ્રેક આવી ગઈ, પેટ્રોલ નાખવા જાવ તો. તો હાલો થોડાક બે માં દીકરો અડધા અડધા પૈસા લાવો. પચાસ રૂપિયા મમ્મી આપ્યા, પચાસ રૂપિયા નવઘણભાઈ આપે.
નેવું રૂપિયા નાખી દો.
હું તો ખાલા ખાલી ફ્રીમાં જ જાઉં રહ્યો ભેરો. હાલો નાખતા ભાઈ કા. હાલો આપણે ભાઈ બુધવારીમાં પોગી ગયા છીએ. બેકગ્રાઉન્ડ તમે જુઓ, સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે મસ્ત અને બહુ મોટી જગ્યા છે ભાઈ. તો હાલો આપણે અંદર જઈએ. ભાઈ આપણે પહેલા તો રસ પી લઈએ. જો આ બાજુ સિસોડો ચાલુ છે અને ખુશી આ બાજુ બેસી ગઈ. જો મમ્મીએ ગ્લાસ ભરી લીધો છે, આ એક ગ્લાસ મારો જોયું, આમાં જ નાખી દો થોડોક. લાવો ખુશીને મસાલો દેજે ભાઈ. અહીંયા જો પંદર રૂપિયા હાટું ધડ હાલે છે. ઓલો ભાઈ કે રસના પંદર જ લઈને, ડોહીમાં કે દસ લઈ ધડ કરે છે. આપણે રસ પી લઈ. રસ પી લીધો, આપણે આગળ ભાગીએ. આ બાજુ મસાલાની વેરાયટી, આમ જો આખું ગ્રાઉન્ડ બહુ મોટું છે. તો પેલા કપડાની ખરીદી કી બાજુ આમ ભાઈ ફક્ત દસ રૂપિયાથી ચાલુ થાય. ખુશી જો આ બાજુ ઘુમરા મારે છે અને મમ્મી ખુશી હાટું કપડાં જોવે છે, પણ આ માલિક છે ને માલિક ગાયબ થઈ ગયા છે. ચાલો આપણે આગળ જોઈએ. કરધણી નથી ભાઈ. તો જો દસ રૂપિયાથી આઈટમ બધી ચાલુ થાય અલગ અલગ. ઓલા ભાઈ અમારા ગામના છે, આ બેઠા એ ભાવેશભાઈ. જો આ બાજુ ભૂંગરાના કોથરા વૈરા છે. ખુશી કેટલા બધા ભૂંગરા, જો ભૂંગરા, શાકભાજી અને બધું ઊંધિયું છે ભાઈ. આ ટાઈપની ગુજરી તમે ક્યાંય નહીં જોઈ હોય. ને જો આ મમ્મી ફોયરા ફોયર છે અલગ અલગ આઈટમ. હજી એને કાંઈ ગમ્યું નથી, હજી તો ફોરે છે. અને આમ જો સબ્જી લેવા માટે બહુ ટ્રાફિક છે.
તો દર બુધવારે અહીંયા ભરાય જ છે. કા ખુશી? હા, હાલો આપણે આગળ રમકડા જોવા જાહું. બધું ટેટી, દેશી ધાણા, જો બટેટા, બકાલ બહુ સારું મળે અહીંયા રમકડા. અને આ બેન અમારી છે ને રમકડા હાટુ ધડબડાટી બોલાવે. શર્ટનો શું ભાવ છે? દોઢસો રૂપિયાના બે. હું કે મમ્મી જોવો તો ખરા. હા, નવે નવા. નહીં નહીં ભાઈ, નહીં, લેવા દો લેવા દો, કપડાની ક્વોલિટી એવી નથી. હા, તો મમ્મી ગયા હે મેથીની ભાજી લેવા માટે. જા રે જો, ચાલીસ રૂપિયા નાખી પણી, પણો કે પણી મેથીની ખરીદી. તો મારા મમ્મીને એને ભાઈ મેથીની ભાજી બહુ ભાવે. દેશી ટેટી જો, અલગ જ કલરની, ફૂલ મીઠી. હા હા, જો આની ભાઈ સુગંધ જ એવી મીઠી છે.
ત્રીની બે કિલો ટેટી આવી ગઈ, ત્રીની બે કિલો ટેટી આવી ગઈ, ત્રીની બે કિલો.
હાલો આપણે લઈ લઈ. હા
ચાખી લ્યો ને, ચાખી લ્યો ને, ચાખી લ્યો ને, એમ ન જોવો, એમ ન જોવો.
હા, આમ જો
એ ચાખી લ્યો, એ ચાખી લ્યો, એ ચાખી લ્યો, એ ચાખી લ્યો.
જોઈ લે ભાઈ.
ત્રીની બે કિલો, ત્રીની બે કિલો, ત્રીની બે કિલો.
ખુશી ખાવી? મીઠું મીઠું જો
આવો આવો, ત્રીની બે કિલો લ્યો માછી, ચાખી લ્યો. ગાય ગા દહ ની નો આવે, વીની કિલો ને ત્રીની બે કિલો આવે, જોતી હોય તો.
ભાઈ, બે કિલો કરી નાખો.
હાલો બે કિલો કરો ભાઈ.
ઉભો લાયક ના નાખતો, એક કડક બહુ હોય નહીં.
દહ ની નહીં આવે, રેવા દ્યો. વીની કિલો ને ત્રીની બે કિલો, વીની કિલો ને ત્રીની બે કિલો.
હા,
ધાણા ભાજી દહ નું ભણું.
આપણે જો ભાઈ બે કિલો ઓલી કાઢ નાખ તો ભાઈ ઉપરથી. હારો માલ દ્યો ભાઈ. હાલો નાખો જબલામાં બે કિલો.
આવો ત્રીની બે કિલો, આવો ત્રીની બે કિલો, ફટાફટ ઉપાડો, દહ નું ભણો.
હાલો હવે આપણે કી બાજુ જાહું? હવે આ બેન રમકડા હાટું ધડબડાટી બોલાવે. આમ જો ઢગલો પડ્યો આમાંથી હું લેવું તારે?
આવો આવો ત્રીની બે કિલો, આવો આવો ત્રીની બે કિલો.
હેલિકોપ્ટર હોય ભાંગી જાય બટા.
વીસ.
તો આપણે આ બેન ખુશી બેન હાટું પિચકારી. જો તો હવે ભાઈ ધૂળેટીની સિઝન આવી ગઈ.
આ મોટી મોટી બધી એમ ન હાલે.
ખુશી બેન આવી ખુશી બતાવી તો આમ જોઈ લે ને, જો મજા આવે.
આવડી આ લેવા. બીજો કલર લઈ લે. હાલે ભાઈ.
આમ જો નાની નાની અલગ ટાઈપની છે.
આ નાની
આ ફુગા,
હે.
આ જો પાણીની.
હા,
ચાલો આપણે લીધી. બતાવી તો શું લીધું? જો આ જો ચીગમ આવતા ને પેલા આવા.
તો અલગ અલગ વસ્તુ ખાવાની જો ચોકલેટું અને આ જૂનવાણી સંતરા ગોલી, આ પેલા બહુ આવતી, હવે બંધ થઈ ગઈ. આ ઓલી ગેસની દવા,
લેવા.
તીખા લવિંગ મસાલો લઈ લ્યો લેવો હોય તો કોઈ પણ આઈટમ દસ રૂપિયામાં. જો આ બાજુ મમ્મી તો માથાકૂટ કરે છે ખરીદી કરવા હાટું, ને આપણે ખુશીબેનની સાથે. હા ક્યાં રોકાઈ જાઉં? તમે જો દાદી છે ને ખરીદી કરે. તો હાલો કઈ ખરીદી કરી કે પૂરું? આ જો ભાવેશભાઈ આપણા ગામના બાલોરના, એના પપ્પાને બે ઓસાડ ને આનું મને નામ નથી આવડતું, ઘણી વસ્તુ વેચે છે. હાલો હવે કી બાજુ જાઉં? હાલો બારોબાર નીકળીએ આમ આવ્યા એ બાજુ. આ જો દસ રૂપિયામાં સ્કેચેબલ ક્રાઉન. હા લઈ લ્યો,
શું લેવાનું?
હા તો લઈ લ્યો, દસ રૂપિયામાં બીજું શું હોય.
બાઈના મહિના છે ને વચ્ચે ભીયા હે, હું તો ખાઈ રહ્યો.
જો ભાઈ જેમ ટાઈમ ગયો ને એમ આખું ગ્રાઉન્ડ ભરાઈ ગયું અને હજી બધા પબ્લિક આવે છે. જો તો વધુ પડતા જે બહારના એમપીના મજૂર હોય ને એની ગરાગી વધારે હોય બકાલામાં અને લેવામાં. આ બાજુ જો ખુશી ને મમ્મી ને બધા વાસણની ખરીદીમાં
હજી પીઓ.
ખુશી ઊભી થઈ જાય ત્યાંથી. આ બાજુ મિત્રો જો જૂના વાસણ, એમાં બધી આઈટમ હોય. તો તમે અલગ અલગ કેટલા કેટલી થર્મોસ, કુકર, કાથરોટ બધી વસ્તુ છે.
પિસ્તાલીસ.
ચાલો હવે ચાર્જિંગ ઓછું છે તો આપણે અહીંયા બ્રેક મારીએ ને સીધું દિવ્યાબેનની ઘેરે જ આવવું છે. તો ભાઈ આપણે ફાઇનલી બુધવારીમાંથી બધી ખરીદી કરી લીધી, આખી થેલી ભરી લીધી અને આપણે આવી ગયા છીએ દિવ્યાબેનની ઘેરે. અને જો
દિવ્યા બેન આટા મારે છે.
આ દિવ્યાબેન શું કરે છે? દિવ્યાબેન ઘૂમરા મારે છે, જોઈ લો. તો ચાલો આપણે દિવ્યાબેનની ઘેરે થોડોક વિહામું પાણી પાણી જોઈ લે. પગમાં હળદર ભીહી શું થયું બેન?
અરે ભગવાન, ધ્યાન રાખજો તું.
અરે દિવ્યા ધ્યાન રાખજો તું હાલવા સાલવા માલ.
અમે હોદા ચડી ગયા બે.
જોઈ લે પગ થઈ ગયા. હાલો અંદર જઈ આવી. ચાલો હવે આપણે ભાઈ નીકળીએ, સાડા છ થઈ ગયા છે અને મોબાઈલમાં ચાર્જિંગ નથી. જય માતાજી.